કિરીટ પટેલ અને જિગ્નેશ મેવાણી મુદ્દે સોશિયલ મીડિયામાં વોર. કિરીટ પટેલના સમર્થકોએ સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી. મેવાણીના પુતળા દહનના એલાન સાથે પોસ્ટર સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. પાટણના બગવાડા દરવાજા ખાતે મેવાણીના પુતળા દહન કાર્યક્રમનો ઉલ્લેખ. ત્યારે કિરીટ પટેલ અને જિગ્નેશ મેવાણી વચ્ચે જે સોશિયલ મીડિયા જંગ છે તે હવે દિવસે ને દિવસે ઉગ્ર બનતી રહી છે, કારણ કે કિરીટ પટેલના જે સમર્થકો છે તેમણે જિગ્નેશ મેવાણીના પુતળા દહનનું એલાન કરતું જે પોસ્ટર છે તે સોશિયલ મીડિયા પર વાયરલ કર્યું છે. પાટણના બગવાડા દરવાજા ખાતે મેવાણીના પુતળા દહન કાર્યક્રમનો પણ તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સત્યાવીસ તારીખ એટલે કે આવતીકાલે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સમય પણ સવારે દસ કલાકનો રાખવામાં આવ્યો છે. નહીં ચાલે જિગ્નેશ મેવાણીની આ ભાષા, નહીં ચાલે તે પ્રકારનું આ પોસ્ટર પર લખાણ પણ જોવા મળ્યું. ત્યારે કિરીટ પટેલ અને જિગ્નેશ મેવાણી વચ્ચે જે સોશિયલ મીડિયા જંગ છે તે હવે દિવસે ને દિવસે ઉગ્ર બનતી રહી છે, કારણ કે કિરીટ પટેલના જે સમર્થકો છે તેમણે જિગ્નેશ મેવાણીના પુતળા દહનનું એલાન કરતું જે પોસ્ટર છે તે સોશિયલ મીડિયા પર વાયરલ કર્યું છે. પાટણના બગવાડા દરવાજા ખાતે મેવાણીના પુતળા દહન કાર્યક્રમનો પણ તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સત્યાવીસ તારીખ એટલે કે આવતીકાલે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સમય પણ સવારે દસ કલાકનો રાખવામાં આવ્યો છે. નહીં ચાલે જિગ્નેશ મેવાણીની આ ભાષા, નહીં ચાલે તે પ્રકારનું આ પોસ્ટર પર લખાણ પણ જોવા મળ્યું.